નજીવા વરસાદમાં અલકાપુરી વિસ્તારમાં આઈસર ટેમ્પો જમીનમાં ખૂંપી જતા પાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ છે. વડોદરા શહેરમાં અલકાપુરી વિસ્તારમાં આવેલ કુંજ સોસાયટીમાં ગઈકાલે રોડ પેચિંગ કરીને બનાવવામાં આવ્યો હતો, ત્યારે પહેલા વરસાદમાં વડોદરા મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ છે. કાલે જે વરસાદ વરસ્યો તેમાં કુંજ સોસાયટીમાં રોડ પર આઈસર ટેમ્પો રોડ બેસી જવાના કારણે ફસાઈ ગયો હતો. ગત રાત્રે ચાર વાગે આઈસર ટેમ્પો રોડ બેસી જવાના કારણે ફસાઈ ગયો હતો, જેમાં વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ આક્ષેપ કર્યા હતા કે વડોદરા શહેર સ્માર્ટ સિટી નહીં પરંતુ ખાડાનગરી તરીકે ઓળખાઈ રહ્યું છે.
પ્રથમ ગ્રાસે મક્ષિકા અને એ બંધ બેસતું આવે છે. મોટી મોટી વાતો કરવાની, સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી બૂમો પાડવાની. આ વડોદરા શહેર તો સ્માર્ટ ના થયું, પરંતુ આ કોર્પોરેશનમાં બેઠેલા ભાજપના સત્તાધીશો કરપ્શન કરવામાં સ્માર્ટ થઈ ગયા છે, એનો આ જીવતો જાગતો નમૂનો છે. હજુ ગઈકાલે તો હજુ અહીંયા પેચવર્ક થયું છે અને રોડ બન્યો છે, અને આજે આ આખી આઈસરનું વાહન અંદર બેસી ગયું છે. તમે જુઓ કે આખું ટાયર જ અંદર બેસી ગયું છે. એટલે અહીંથી જે રાહદારીઓ જાય એમના જીવને પણ જોખમ કહેવાય, કારણ કે આખો રોડ જ અંદર બેસી ગયો છે. આપણે જ્યાં ઊભા છે આ અલકાપુરીનો વિસ્તાર છે, કુંજ સોસાયટીનો, એકદમ ક્રીમ એરિયા અને પોશ વિસ્તાર કહેવાય. મોટા મોટા માલે તુજારો અહીંયા રહે છે. એ જગ્યા પણ એટલે ગરીબોને હેરાન કરવાના, બધાને માલે તુજારોને હેરાન કરવાના, બધા ટેક્સ ભરે છે, ટેક્સની સામે ફેસિલિટી તો આપતા નથી, અને ઉપરથી એમાં જે ભ્રષ્ટાચાર જીવતો જાગતો નમૂનો છે ભ્રષ્ટાચારનો. એટલે જે બૂમો પાડે છે વિકાસ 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 નહીં, આ વડોદરાનો વિનાશ કરી નાખ્યો. ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને શરમ આવી જોઈએ. અને એટલા માટે હું હંમેશા કહું છું કે વડોદરા મહાનગર સેવા સદનને આ લોકોએ વડોદરા મહાનગર મેવા સદન બનાવ્યું છે, અને આ કોર્પોરેશનની અંદર જે સ્ટેન્ડિંગ કમિટી છે ત્યાં માત્ર ત્રણ જ વસ્તુ થાય છે, મિટિંગ, ઇટિંગ ને ચીટિંગ. આ એનું ઉદાહરણ છે. કોર્પોરેશનનું જે બજેટ આખા વર્ષનું હોય છે, આજે એ બજેટ એ પ્રજાના મહેનતના વેરા રૂપિયાથી એ પ્રજા જે ટેક્સ ભરે છે ત્યારે આપણે બજેટ બહાર પાડીએ છીએ, અને એ બજેટથી વડોદરા શહેરમાં વિકાસના કામો કરવાના હોય છે. ત્યારે તમે જુઓ કે પ્રજાના વેરાના રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે, એનો પણ આ જીવતો જાગતો નમૂનો છે કે હજુ તો વરસાદની શરૂઆત પણ થઈ નથી એ પહેલાં જ આખો રોડ બેસી ગયો. એટલે આ વડોદરા શહેરમાં આ લોકોએ શું કામ કર્યું હશે એ બહુ મોટો પ્રશ્ન છે. કરોડો રૂપિયાના ખર્ચા કરવાના, ઓન પેપર બિલ બતાવી દેવાના, પરંતુ જ્યારે તમે સ્થળ પર આવો અને જુઓ તો આવા ખાડા જોવા મળે. માટે જ વડોદરાનું નામ ખાડોદરા પડી ગયું છે.